રાજકોટ જિલ્લાના ઉપલેટા પંથકમાં રોડ અને રસ્તાઓ અતિ બિસ્માર હાલતમાં જોવા મળી આવ્યા છે. તો ઉપલેટાથી ભીમોરા સુધીનો 22 કિલોમીટર જેટલો રસ્તો બિસ્માર હોવાથી ગ્રામ્ય વિસ્તારના લોકો અને વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો આ 22 કિલોમીટર રસ્તો કાપતા 2 કલાક જેટલો સમય લાગી જાય છે અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે ખરાબ રસ્તાને લઈને વાહન ચાલકોના વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે, તેમજ ધૂળની ડમરીઓ ઉડતા શ્વાસ લેવામાં પણ લોકોને તકલીફ પડી રહી છે. ત્યારે આ મામલે અનેકવાર રજૂઆત કરવા છતાં આજ દિન આ સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. ત્યારે વહેલી તકે નવો રોડ બનાવવામાં આવે તેવી માંગ સ્થાનિકો અને વાહન ચાલકો દ્વારા કરવામાં આવી રહી છે.
ભીમોરાનો રસ્તો છે એ બે ભાગમાં છે, ઉપલેટાથી હાથફોડી અને સમઢિયાળાથી ભીમોરા. જે સમઢિયાળાથી ભીમોરાનો રસ્તો છે એ દિવાળી પછી 20 કરોડનો રસ્તો મંજૂર થયો અને 5 વખત રીટેન્ડર થયું, એને લીધે એ રસ્તામાં કામ શરૂ કરવામાં ખૂબ મોડું થયું છે. પણ હવે રસ્તાનું કામ શરૂ થઈ ગયું છે. માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા દ્વારા પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યાર પછી જે ટેકનિકલ જે કંઈ સર્વે હોય અને ટેકનિકલ કારણ હોય, રોડની અંદર આવતા અડચણો બધા એ દૂર કરવાની હતી, એ કામ પૂરું થયું અને ગઈકાલે જ આ રોડનું કામ શરૂ થઈ ગયું છે. હવે કોઈ મુશ્કેલી નથી, ઝડપથી એ કામ શરૂ થાય એ દિશાની અંદર જે રાજ્ય સરકારના એન્જિનિયરો સુપરવિઝન કરી રહ્યા છે અને કોન્ટ્રાક્ટરને પણ કીધેલું છે કે તાત્કાલિક આ કામ સારી રીતે પૂરું થાય.
ખાસ કરીને જે ઉપલેટામાં હાથફોડી જે આ બ્રિજ બનાવ્યું છે, હમણાં જ સાવ નવો રસ્તો બને છતાં બિસ્માર હાલત છે. કોંગ્રેસ દ્વારા ભીમોરા પાસે જે વિરોધ કરવામાં આવ્યો, શું કહેશો?
એ કામ પણ જે ઉપલેટાથી હાથફોડી સુધી વચ્ચે પાટણવાવના જૂના રસ્તા અને બ્રિજના કામ ચાલુ છે, એ કામ ચાલુ છે. પણ બ્રિજનું કામ હોય તો સ્વાભાવિક રીતે થોડોક ટાઈમ તો લાગે, બાકી ડાયવર્ઝન છે જ ઓલરેડી. અને ત્યાર પછી જે બ્રિજ ઉપરનો રસ્તો ખરાબ છે એ રસ્તાનું કામ પણ અત્યારે રિપેર થઈ ગયું અને રસ્તો મંજૂર પણ થઈ ગયો છે. ટૂંક સમયમાં એ કામે બધા શરૂ થવાના છે.
મારું નામ યોગેન્દ્રસિંહ સરવૈયા, મારું ગામ છત્રાસા, રહું છું હાલ ઉપલેટા. દરરોજ
આ રસ્તા ઉપર તમે નીકળો છો, કેવી હાલાકી પડી રહી?
હાલાકીની વાત જ જવા દો ભાઈ. આ રસ્તા જોવો જોઈએ, ખાડા ખબડા નકરા.
આ બાબતમાં તમે રજૂઆત કોઈને કરેલી?
રજૂઆત ઘણા બધાને કરેલી, ક્યાંય હજી સુધીમાં એમાં કઈ હજી થયું નથી એમ.
ત્યારે ઇમરજન્સી સારવાર માટે વાહનો આવતા હશે, કેવી તકલીફ પડે?
ઇમરજન્સી આમાં જોવો ને તમે, કોઈ ડિલિવરી માટે જતું હોય દવાખાના લગી પહોંચે એમ નથી, આ ડિલિવરી થઈ જાય એમ છે.
શું માંગ?
આ જોવો છે, આ રસ્તો જોવો. માંગ તો બીજી શું, આ રસ્તો જોવો તમે ખાલી, આ હમું નમું થઈ જાય તો માણસને કાંઈ હાલાકી ના થાય. આવું થોડુંક તો.
વિગત.
ઉપલેટા તાલુકાના મજેઠી ગામના સરપંચ ભીમભાઈ ચાવડા બોલું છું કે અમારે આ ઉપલેટાથી 22 કિલોમીટરનો રોડ આ મંજૂર થઈ ગયેલો છે, તો કોઈ ટેન્ડર ઉપાડ્યું કે નથી ઉપાડ્યું તે તાત્કાલિક ચાલુ કરે. આ રસ્તાની બહુ તકલીફ છે એટલે અમારે. અને સમઢિયાળાથી ભીમોરા તો ટેન્ડર ઉપાડી લીધું છે, પણ એ કામમાં પણ થોડીક ઢીલાઈ ચાલે છે, તો એને પણ વહેલી તકે ચાલુ કરાવે. અને આ ઉપલેટાથી સમઢિયાળા સુધી બહુ તકલીફ છે, આ રોડ ઉપર ધૂળીની ડમરીઓ ચડે છે, તો ધારાસભ્યશ્રીને નમ્ર વિનંતી છે કે આમાં જરાક ચક્કર મારે, જુએ શું પોઝિશન છે અમારી અને વહેલી તકે ચાલુ કરાવે એવી અમારી સૌની માંગણી છે.
આ બાબતની કેટલી વાર રજૂઆત કરેલી છે?
આની રજૂઆત તો અમે 2 વર્ષથી સાહેબ કરી છે.
શું જવાબ આવે છે?
આ થઈ ગયું, થઈ જાય, થઈ જાય, એ જ જવાબ આવે છે. બીજું કાંઈ કોઈ એનો કોઈ રિસ્પોન્સ મળતું નથી અમને કાંઈ. પ્રજા ભોગવી, વિદ્યાર્થી બધા તાત્કાલિક ભોગવવી.
વિદ્યાર્થીઓ ઇમરજન્સીઓ સારવાર માટે, વિદ્યાર્થીઓ માટે ઇમરજન્સી સારવાર માટે કેવી તકલીફ?
એ તકલીફ તો થાય છે સાહેબ. કુંઢેશથી એક મજૂરની બાઈને ડિલિવરી માટે 108માં બેહાડ્યા હતા, જેને સમઢિયાળે ન પૂગ્યા હતા, ડિલિવરી થઈ ગઈ. આ અમને ફાયદો થાય છે, ખર્ચો નથી આવતો અમને સરકારનો, સમજી ગયા?
તમારું નામ?
મારું નામ હરજીવનભાઈ નાથાભાઈ ચૌહાણ, સમઢિયાળા. છેલ્લા ઘણા વર્ષોથી આ રોડનું કામ એટલું ખરાબ હાલતમાં પડ્યું છે, શેઠ ભીમોરાથી રાજ આપણે ઉપલેટા સુધી અવારનવાર રજૂઆત કરવા છતાં આ રોડનું સમારકામ થતું નથી અને અકસ્માત એક્સિડન્ટો પણ થાય છે રોડ ખરાબના કારણેથી ને, અને વાહનનું વેરંટેજ પણ એટલું થાય છે. અને જે પબ્લિક આમ જનતા પીડાઈ રહી છે અને આમ જનતાને આપણે બીમાર હાલતમાં લઈ જવા પડે છે તોય સમયસર પહોંચી શકતા નથી, રસ્તામાં ડેથ થઈ જાય છે. ખાડા એટલા બધા પડેલા છે, ચોમાસામાંથી માંડી અત્યાર સુધી ધૂળની ડમરી પણ એટલી ઉડેલી છે કે કઈ બાજુ જવું, કાંઈ રોડ દેખાતા નથી, એટલા ખાડા પડેલા છે. તો ભીમોરાથી માંડીને ઉપલેટા સુધીની મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ રોડનું સમારકામ તાત્કાલિકમાં તાત્કાલિક ધોરણે કરવામાં આવે, ડામર કરવામાં આવે, રોડ સારો કરવામાં આવે, એ મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે. જય હિન્દ.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.